મિત્રો, આજથી એક મહિના પહેલા 12 જૂનના રોજ અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું હતું એનો પ્રારંભિક રિપોર્ટ આવી ગયો છે. 15 પેજનો આ રિપોર્ટ જે છે એ ભારતીય સિવિલ મિનિસ્ટ્રી એટલે કે નાગરિક ઉડ્ડયન મંત્રાલયના એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરો એટલે કે એએઆઈબી વિભાગ દ્વારા જે તપાસ કરવામાં આવી છે એનો પ્રારંભિક રિપોર્ટ છે. અને એની અંદર મુખ્ય વાત એ સામે આવી છે કે વિમાન જ્યારે ટેક ઓફ કરતું હતું, એટલે ટેક ઓફ કરતું હોય ત્યારે એના એન્જિનને ફ્યુઅલની બહુ જ જરૂર હોય થ્રસ્ટ ઉત્પન્ન કરવા માટે, અને એ દરમિયાન જ એ ફ્યુઅલ જે છે એ એન્જિનને મળતું બંધ થઈ ગયું હતું. કઈ રીતે? થોડાક સમય માટે બંધ થઈ ગયું હતું, કારણ કે કોકપીટમાં બે સ્વિચ હોય છે, એને ફ્યુઅલ કંટ્રોલ સ્વિચ કહેવામાં આવે છે. બંને એન્જિન માટે અલગ અલગ હોય છે. જો એ સ્વિચ રન મોડમાં રહે છે એનો મતલબ કે એન્જિનને ફ્યુઅલ મળે છે, અને જો એ કટ ઓફ મોડમાં રહે છે તો એનો મતલબ કે એન્જિનને ફ્યુઅલ મળતું નથી. તો જે ફ્લાઇટની અંદર બે ફ્લાઇટ રેકોર્ડર મળી આવ્યા છે, એક કોકપીટમાં હોય છે, એક વિમાનની પૂંછડી ટેલમાં હોય છે. તો જે ફ્લાઇટ રેકોર્ડર છે એમાંથી પણ આ સંવાદ જે સામે આવ્યો છે, લખ્યું છે કે એક પાયલોટે પૂછ્યું કે તે કટ ઓફ કેમ કર્યું, બીજાએ કહ્યું કે ના, મેં નથી કર્યું. એક સેકન્ડના ગેપમાં બંને એન્જિનના ફ્યુઅલ જે છે એ કટ ઓફ થઈ ગયા હતા. ફરીથી એને ચાલુ કરવામાં આવ્યા, પરંતુ એ એટલો થ્રસ્ટ ઉત્પન્ન ના કરી શક્યા કે વિમાનને હવામાં ઉપર લઈ જઈ શકે, અને વિમાન આગળ જઈને ટેક ઓફ કરીને અમુક સેકન્ડમાં જ અમદાવાદ સિવિલ હોસ્પિટલની આગળ એક ક્રેશ થઈ ગયું હતું, જેની અંદર 260 લોકોના મૃત્યુ થયા હતા. તો આ હજી પ્રારંભિક રિપોર્ટ છે, આખો ડિટેલ્ડ અને વધુ ટેકનિકલ તપાસ થઈને જે ફાઇનલ રિપોર્ટ છે એ હજી આવશે, પણ પ્રારંભિક રિપોર્ટમાં આ વિગતો સામે આવી છે.